બોરસણ જવાના માર્ગ ઉપર આવેલી વીસથી વધુ સોસાયટીના પ્રવેશદ્વાર પાસે ભૂગર્ભ ગટરના પાણી માર્ગ ઉપર રહેતા અહીંથી પસાર થતા વાહન ચાલકો, રાહદારીઓને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે.
શહેરના હંસાપુરથી બોરસણ તરફ જવાનો માર્ગ, જે અંબાજી નેળિયામાં પ્રવેશવાનો મુખ્ય માર્ગ કહી શકાય. આ માર્ગ ઉપર આવેલી Krishnam residency, Shukan residency, Apollo green સહિતની વીસથી પણ વધુ સોસાયટીઓ છે. ત્યારે આ વિસ્તારમાં વારંવાર ભૂગર્ભ ગટરો ઉભરાવાની સમસ્યાને લઈને વિસ્તારના રહીશો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે.
આ વિસ્તાર હોસાપુર બોરસણ રોડ કહેવાય છે અને અંબાજી નેળિયાનો પ્રવેશદ્વાર કહેવાય છે. સો એક સોસાયટીના તમામ લોકો દિવસ દરમિયાન એમને અવર જવરનો રસ્તો છે મુખ્ય, અને ગટરના પાણી એટલા બધા ઉભરાયેલા છે કે રોગચાળો ફેલાવાની પૂરેપૂરી શક્યતા છે. અને જો નગરપાલિકા આ પ્રશ્નનો તાત્કાલિક નિકાલ નહીં કરે તો અમે આ આજુબાજુની સો સોસાયટીના બહેનો અને ભાઈઓ અને બાળકો સાથે લઈ અને નગરપાલિકાનો ઘેરાવો પછી કરવાની તૈયારીમાં છીએ. હવે કંટાળી ગયા છીએ આ સમસ્યાથી.
આ હાંસાપુર પાટ કહેવાય, અંબાજી નેડિયાનું મુખ્ય દ્વાર છે. અહીંયા ગટરના પાણીની કાયમી સમસ્યા છે. વારંવાર રજૂઆત કરવા છતાં વોર્ડ નંબર પાંચના જે કોર્પોરેટર છે એ પણ કંઈ પગલાં લેતા નથી, નગરપાલિકા પાલિકા પણ કંઈ પગલાં લેતી નથી. નગરપાલિકા સ્વચ્છતાના નામે વેરા પણ ડબલ કરી દીધા છે. અમારા વિસ્તારમાં રેગ્યુલર વેરા ભરાય છે, પણ ગંદકીનો પ્રોબ્લેમ કાયમ માટે છે. આ રસ્તામાં નાકામાં જ એટલા બધા કચરાના ઢગલા છે. મેં વોર્ડ નંબર પાંચના દશરથભાઈ ઠાકોરને વારંવાર રજૂઆત કરી છે કે તમે જેસીબી લાવીને આ કચરાના ઢગલા હટાવો. અહીંયા વાહન ચલાવવામાં, પબ્લિકને ચાલવામાં ખૂબ જ તકલીફ પડે છે, પણ એ કંઈ જ કરતા નથી.
અનેકવારની રજૂઆતો કરવા છતાં પણ નગરપાલિકા તંત્ર દ્વારા પાણી નિકાલ માટેની આજ દિન સુધી કોઈ વ્યવસ્થા નથી કરવામાં આવી, જેને લઈને ના છૂટકે આજે આ વિસ્તારના સોસાયટીના રહીશો માર્ગ ઉપર ઉતર્યા અને નગરપાલિકા સામે ભારે સૂત્રોચ્ચાર કરી દેખાવ કરી પોતાનો રોષ ઠાલવ્યો. અને સોસાયટીના રહીશોએ અલ્ટિમેટમ પણ આપ્યું છે કે પાલિકા તંત્ર દ્વારા બે દિવસની અંદર ભૂગર્ભ ગટરના પાણી નિકાલ માટેની કોઈ વ્યવસ્થા નહીં કરવામાં આવે તો વિસ્તારના રહીશો નગરપાલિકાનો ઘેરાવો કરી આ ગંદુ અને દૂષિત પાણી નગરપાલિકા પ્રમુખ અને ચીફ ઓફિસરની ચેમ્બરમાં ઢોળશે તેવી ચીમકી પણ ઉચ્ચારી છે. Bureau report, Nirman news, Patan.
Jamnagar શહેરના વોર્ડ નંબર છ માં આવેલ તિરુપતિ સોસાયટીમાં વરસાદી ખાડા અને કાદવ કીચડથી પરેશાન સ્થાનિકોએ